મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને raivat અને અહીંયા જવાનું છે, ઉપર જવાનું છે. મારી સ્પર્ધા છે, સંગીતની સ્પર્ધા છે, તો હું આવી ગયો છું raivat રેસ્ટોરન્ટ છે તેમાં આવ્યો છું. એમાં ચાલુ થશે અને અત્યારે સજાવટ કરી રહ્યા છે. તો જો આ છે raivat, આ રેસ્ટોરન્ટ પણ છે. તો મિત્રો, મેં સંગીતમાં ભાગ લીધો છે અને આજે મારો સંગીતમાં શો છે, તો ટૂંક સમયમાં ચાલુ થશે. અત્યારે રેસ્ટોરન્ટ પણ છે અને આ ખૂબ સારું એવું કામ કરે છે. અત્યારે જો આપણી લચ્છી આવી ગઈ છે. ત્યાંથી ગિરનાર પણ ખૂબ સરસ એવો દેખાઈ રહ્યો છે. વ્યવસ્થા છે અહીંની અને બધા લોકો અત્યારે જો આવી ગયા છે. અને જો અહીંયા રેસ્ટોરન્ટ છે અને આ છે આખું.
મજા
મજા.
વરસાદનો આળસ દેખાય છે. મજા કે નહીં?
હા, ઉપરથી જો નજારો આવો લાગે છે અને અહીંયા વરસાદ આવી રહ્યો છે.
તો
જો વરસાદ અત્યારે આવી રહ્યો છે અને જો આ બેઠક વ્યવસ્થા છે. તો વરસાદ ફૂલ આવી રહ્યો છે. નીચે જો તમે જોઈ શકતા હોય છો, જો ઉપરથી આવે છે. જો આ ગિરનારનું છે અને જો આમાં આપણે આમાં જવાનું છે.
તો નમસ્કાર મારા મિત્રો, કેમ છો? ફાઇનલી ત્રીજી વખત હું કહેવા જાઉં છું, પણ ફાઇનલી આપણો શો હવે સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે. પણ શોને સ્ટાર્ટ કરતા પહેલા હું બે લાઈન કહીશ, તો ધ્યાનથી સાંભળજો કે અહીં કોઈ જીતે કે હારે નહીં, અહીં કોઈ જીતે કે હારે નહીં, અહીં તો લાગણીઓને તાણે તારે નહીં. અહીં કોઈ જીતે કે હારે નહીં, અહીં તો લાગણીઓના તાણે તારે નહીં. અને કલાકારો અહીં પોતાના અસલ રૂપમાં હોય છે, કલાકારો પોતાના અસલ રૂપમાં હોય છે. ઓપન માઇકના આ મંચમાં અહેસાસ વગર બીજું કંઈ જાણે નહીં. તો આજનો આપણો open mic by way of words અને આપણું junagadh, તો જોરદાર તાળીઓ થઈ જાય way of words અને આપણું junagadh માટે.
होश वालों को खबर क्या, बेखुदी क्या चीज है। होश वालों को खबर क्या, बेखुदी क्या चीज है। इश्क कीजिए फिर समझिए, पाए उनसे हाले दिल कभी।
ला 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 पाए उनसे होने।
पल दिल के पास तुम रहती हो, पल पल दिल के पास तुम रहती हो। जीवन मीठी प्यास ये कहती हो, पल पल दिल के पास तुम रहती हो।
उंगलियों से जान मुझे कोई टोह टोह ना लागे, किस तरह फिर लागे तुझे। है रोम रोम एक तारा, है रोम रोम एक तारा, जो मांग लो मैं सनम से। मेरे मोह मोह के तारे, तेरी उंगलियों से जान मुझे, कोई टोह टोह ना लागे, किस तरह फिर लागे तुझे।
ખાવત કરજે, ખાવત કરજે, વનરા વનનો રાજા કરજે, એકા સારો કેરે કરજે, વસ્તુનો અલી કરજે, કરતા ધંધો જુદો કરજે, પોતાને ખાતેલો કરજે, જાણીનો જોગંદર કરજે, નાનો એવો ચંદન કરજે. ક્યાં ક્યાં?
आशिक हूँ मैं, कातिल भी हूँ, सबके दिलों में शामिल भी हूँ। नींदें उड़ाना, दिल को चुराना, नींदें उड़ाना, बस यही मेरा कसूर। वादों से अपने मुकरता नहीं, मरने से मैं कभी डरता नहीं। बादशाह हूँ बादशाह, बादशाह हूँ बादशाह बादशाह।
એ મને પર્સનલી નથી ઓળખતી. એને ખાલી એટલું કીધું હતું કે તમે ખાલી એક સ્ટેન્ડઅપ કોમેડિયનને ઇન્ટ્રોડ્યુસ કરજો. વલ્ગારિટી, બસ એટલું જ. વલ્ગારિટી. મેં એને ફોન કર્યો, તારું એકાઉન્ટ હેક થઈ ગયું લાગે. કે ના ના, મેં જ મૂક્યું છે. મેં કીધું, ક્યાં મૂક્યું? તો કે એ લોકો પૂછતા હતા, what's in your mind. મા બાપના મિલકત.
जब से इरादा शाम में सांसों की माला पर सांसों की माला सिमरू मैं।
गरज गरज आज मैं गगनन गगन छायो रे, चमक चमक चमके बिजुरे, कहत ऋतुराज आयो रे। गरज गरज आज मैं गगनन गगन छायो रे, चमक चमक चमके बिजुरी, कहत ऋतुराज आयो रे। चमक चमक चमके बिजुरी, कहत ऋतुराज आयो रे। इस रुत के संग रंगी।
Am I audible?
મજા.
Am I audible? વરસે તો બસ, આજ વાદળ એટલું વરસે તો બસ, તે છ દસની ટ્રેન ચૂકી જાય એટલે બસ. અને હવામાનની આગાહી એક તરફ, હવામાનની આગાહી એક તરફ અને એની લટની તબાહી એક તરફ.
વાહ વાહ.
જાઓ છોડ કર કે દિલ અભી ભરા નહીં, અભી ના જાઓ છોડ કર કે દિલ અભી ભરા નહીં. અભી અભી તો આઈ હો, અભી અભી તો, અભી અભી તો આઈ હો, બહાર બન કે છાઈ હો, હવા જરા મહેક તો લે, નજર જરા બહેક તો લે, ये શામ ઢલ તો લે જરા, ये शाम ढल तो ले जरा, ये दिल संभल तो ले जरा, मैं थोड़ी देर जी तो लूं, नशे के घूंट पी तो लूं।
हौसलों में कहीं सबसे ऊपर लिखा है तेरे नाम को, ख्वाहिशों से जुड़े सिलसिलों में कहीं रौनकें हैं दिल के दर पे, रौनकें हैं दिल के दर पे, धड़कने हैं अब नहीं। मेरे दिल की जीत मेरी हार बन गई, ओ तुम जो आए जिंदगी में बात बन गई।
કરીએ નાની એવી બે લાઈનો થઈ ગઈ. ગઝલ મતલા શેર યા શાયરી, ગઝલ મતલા શેર યા શાયરી होता है क्या मैं कुछ भी नहीं जानता हूँ. गजल मतला शेर शायरी होता है क्या मैं कुछ भी नहीं जानता हूँ. दोस्ती प्यार धोखे और तजुर्बे मैं तो बस ये सिर्फ सुनाता हूँ, बस ये सिर्फ सुनाता हूँ.
વાહ વાહ.
ઈસરદાન ગઢવી એ કીધેલી છે, કદાચ તમે વિડીયો બી જોયેલા હશે એના. સિચ્યુએશન એમ છે કે તમને કોઈ પૂછે કે હર્ષિત, તને કેવી છોકરી જોઈએ? જેમ કે મને કોઈ પૂછે, મારું નામ છે એટલે, કે હર્ષિત, તને કેવી છોકરી જોઈએ? હા, સીધી મતલબ મેઇન મુદ્દા ઉપર વાત કરીએ આપણે, તો ત્યારે જવાબ કેવો નીકળે? તો જવાબ કંઈક એવો આપણે આપી શકીએ કે વય નાની અકલ વધુ ઉજળા જેના આચાર, વય નાની અકલ વય નાની અકલ વધુ ઉજળા જેના આચાર, દેજે અમને દાતાર એવું કોઈ સમજુ માણસ હામળા. વય નાની અકલ વધુ ઉજળા જેના આચાર, દેજે અમને દાતાર એવું કોઈ સમજુ માણસ હામળા. વાણીમાં જેને વારાણસી, વાણીમાં જેને વારાણસી ને જેને કંઠમાં કોયલડી, રૂપ રંભા ગુણ ગૌરીના, જેની અમિયલ આખલડી, જેની અમિયલ આખલડી.
साथिया साथिया, पगले से दिल ने क्या किया, छू लिया छू लिया, तुझको दीवानी ने छू लिया, दिल तो उड़ा उड़ा रे आसमां में बादलों के संग, ये तो मचल मचल के गा रहा है सुन नहीं बदमाश दिल था जग में, बदमाश दिल ये तुझसे जुड़ा, बदमाश दिल में सुने न सुन तेरा।